અમદાવાદથી જ્યોતિબેન, તમારો સવાલ છે કે આપણે દરેક જીવો માટે મંગળ અને કલ્યાણની ભાવના ભાવીએ છીએ અને સાથે સાથે આપણે એવું પણ વિચારીએ છીએ કે દરેક જીવ પોતાના કર્મ પ્રમાણે સુખ દુઃખ, પ્રતિકૂળતા, અનુકૂળતા ભોગવતા હોય છે, તો પછી આપણે સર્વ જીવોના મંગલ કલ્યાણની ભાવના ભાવવાનું શું મહત્વ છે? ઓકે જ્યોતિબેન, કોઈ એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરી શકે નહીં. આ જૈન ધર્મનો સિદ્ધાંત હંમેશા યાદ રાખો. એટલે તમે જ્યારે બીજા જીવો માટે મંગલ અને કલ્યાણની ભાવના ભાવો છો ત્યારે ખરા અર્થમાં તમારા જ આત્માનું મંગળ અને કલ્યાણ થાય છે. કેમ કે જેટલો સમય તમે અન્ય માટે શુભ મંગળ ભાવના ભાવો છો એટલો સમય તમે શુભમાં રહો છો, માટે પુણ્યકર્મનો બંધ પડે છે. વળી પાછો અંદર આશય પણ શુભ હોય, કોઈ સ્વાર્થની ભાવના નહીં હોય, દેખાડો કરવાની ભાવના નહીં હોય, તો અનુબંધ પણ પુણ્યનો પડશે ને પુણ્યાનુબંધી પુણ્ય એના તમે ભોગતા બનશો. આ પંચમ કાળમાં આપણા આ સંઘયન દ્વારા આપણે વધુ પડતા શુભ કે અશુભ ભાવમાં રહેતા હોઈએ છીએ. શુદ્ધમાં તો બહુ અલ્પકાળ રહેતા હોઈએ છીએ, કદાચ બિલકુલ પણ ના રહેતા હોઈએ એવું પણ બને. એટલે આ કાળમાં પહેલો પ્રયત્ન તો એ જ કરવો કે જેવા અશુભમાં ગયા કે તરત જાગૃતતા કેળવી શુભમાં પાછા ફરો, મન ઉપર ચોકી પહેરો રાખો, મહત્તમ શુભમાં રહેવાય અને અશુભમાં ઓછું જવાય એવા પ્રયત્ન ચાલુ કરો. જોકે ખરેખર તો આત્માની જાગ્રત અવસ્થામાં નિર્વિકલ્પપણે રહેવાનો પ્રયત્ન કરવાનો છે. ન રાગમાં ખેંચાવાનું છે, ન દ્વેષમાં, ન ભૂતકાળમાં ભાગવાનું છે, ન ભવિષ્યમાં. ન્યુટ્રલ રહી શુદ્ધમાં રહેવાનું છે. જેટલો બને તેટલો પ્રયત્ન શુદ્ધમાં રહેવાનો કરવાનો. પણ જ્યારે એ નથી થતું ત્યારે એટલી જાગૃતતા તો ચોક્કસ રાખવાની કે હું અશુભમાં ગયો તો તરત શુભમાં પાછો ફરીશ. વિકથા કરવી, જૂઠું બોલવું, વ્યાભિચાર સેવવો, કેમ કે વ્યાભિચાર ખૂબ જૂઠું બોલાવે છે ને એક ગુલાબની પાંદડી જેટલું બોલેલું જૂઠ આખો ગુલાબનો ગુચ્છો બનીને ભવિષ્યમાં ભોગવટામાં આવે.
કોઈના વિશે ઘસાતું વિચારવું, ઘસાતું બોલવું, કોઈના દિલને દુઃખ થાય તેવું વિચારવું, એવું બોલવું, એ બધો અશુભ કર્મનો બંધ પાડે છે. માટે આવો નાનો સરખો પણ વિચાર આવે કે એવો ભાવ ઉઠે કે તરત જાગ્રત થઈ શુભમાં પાછા ફરો ને મારું લક્ષ્ય તો શુદ્ધ જ છે એ માન્યતામાં ફિટ કરો. તો હવે મૂળ વાત પર આવીએ કે તમે જ્યારે દરેકનું શુભ મંગળ કલ્યાણ ભાવના ભાવો છો ત્યારે તમે અશુભ ભાવમાંથી નીકળી શુભમાં આવો છો. તે સાથે જો આશય શુદ્ધિ હશે તો તમારા જ આત્માનું કલ્યાણ સાધો છો. બીજી વાત, દરેક આત્માનું મંગળ ઈચ્છું તે મૈત્રી ભાવના છે. આ મૈત્રી ભાવના દ્વારા તમે અન્ય આત્માઓ સાથે રહેલા દ્વેષના કર્મોને હળવા કરો છો, મનમાં રહેલી ગાંઠને શિથિલ કરો છો. તે હવે જલ્દીથી છૂટવા યોગ્ય બનશે. બીજા માટે શુભ ભાવ કરીને વાતાવરણમાં શુભ વાઇબ્રેશન તમે ફેલાવો છો. જ્યારે તમે કંઈ શુભ કરો છો ત્યારે જગતની સર્વ સારી શક્તિઓ તમને મદદ કરે છે. જીવો પ્રત્યે મંગળ ભાવના ભાવવાથી તમારું આભામંડળ ઘટ્ટ, ઘન અને એકત્રિત બને છે. તેમાં પાપ જલ્દી પ્રવેશી શકતું નથી એવું બને છે. બીજા જીવો જોડે શુભમાં નિમિત્ત નૈમિત્તિકનો સંબંધ બંધાય છે. માટે મારે આ કરવું છે, પુણ્યકર્મ બાંધવું છે, એવું કાંઈ વિચારીને કરવું નહીં, પણ પ્રસન્ન ચિત્તે સરળ હૃદય મૈત્રી ભાવના પ્રગટતી હોય તો પ્રગટવા દેવી. વર્તમાન કાળે જે બની રહ્યું છે તેનો સ્વીકાર કરવો. તમે કહો છો સામેલાનું તો તેના કર્મ પ્રમાણે જે થવાનું છે તે થવાનું છે, તો તેમનું મંગલ કલ્યાણ ભાવવાનું શું મહત્વ છે? બેન, એમનું મંગલ કલ્યાણ ભાવવાથી આપણા આત્માનું કલ્યાણ થાય છે, પણ સાથે સાથે એમના મનમાં રહેલી આપણા પ્રત્યેની ગાંઠ પણ ઢીલી પડે છે. એમને પણ શુભ ભાવ આવે છે ને એમના શુભ ભાવ એમના આત્માનું કલ્યાણ કરે છે.
માટે આ પાંચમા આરામાં આપણે શુભ કે અશુભ ભાવમાં જ મહત્તમ રહી શકીએ એવા આપણા સંઘયણ છે, એવો આ કાળનો પ્રભાવ છે. માટે અશુભમાંથી જાગ્રત બની જલ્દીથી શુભમાં આવવું તે યોગ્ય છે. હવે જરા તમારા જ સવાલનું તમે આત્મવિશ્લેષણ કરો કે મને શુભ ચિંતનમાં એ વિચાર આવ્યો કે દરેકના કર્મ પ્રમાણે જ દરેકને થવાનું છે, તો દરેકના માટે મંગળ ભાવના ભાવાનો શું અર્થ? તો એ વિચાર કેમ ના આવ્યો કે આપણે તો દિવસમાં એવા કેટલાય વિચાર કરતા હોઈએ છીએ કે ફલાણાનું આમ થઈ જાય તો સારું ને તેમ થઈ જાય તો સારું, ભલે એનું એમ થયું એ જ લાગનો હતો, ભલે હોસ્પિટલ ભેગો થયો, સાલાને ખૂબ ગુરુર હતું. આવા અશુભ વિચાર વખતે એ સવાલ કેમ ના આવ્યો કે દરેકને એના કર્મ પ્રમાણે જ થાય છે, તો મારે આવું કોઈનું અશુભ વિચારવાનું શું મહત્વ છે, શું કામ વિચારવાનું? તો હવેથી આવો વિચાર કરીને પણ અશુભમાંથી અટકો ને શુભમાં આવો. તેનાથી પણ એક સ્ટેપ આગળ શુદ્ધમાં રહેવાનો પ્રયત્ન કરીએ. એ જ ભાવના આપણા હૃદયમાં રહે. This audio is by Subodhi Masalia. My contact number is 8850088567.